હેલો.
ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પ્રશ્ન પૂછવો હોય તમારે?
હા, બોલો બોલો સાહેબ.
તમારામાં હુકમ તો બરાબર જ થયો છે.
હવે સાહેબ મારે એવું છે કે હુકમ સાહેબ મારે એ બાજુ વાળાનો હુકમ છે 600 પૈકી 2 નો, અને મારામાં નાખ્યું 600 પૈકી 1માં.
હા, તો એ તો કઢાવડાવો નહીં તો નીકળે. એને સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરી છે, તમારામાં નખાઈ ગયો તો કેસમાં અરજી લઈને આપશો એટલે કાઢી નાખશે તમારામાંથી, બીજું શું હોય?
હા હા, તો ક્યાં?
એને સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરી છે, સમજાણું?
હા હા હા
એને જે બે ભાઈઓએ ભાગીદારીમાં જમીન ખરીદી હતી, પછી એને વારસાઈ ચડાવીને બીજાની તરફેણમાં હક કમી કર્યો એટલે સ્ટેમ્પ ડ્યુટીની ચોરી થઈ, એટલે એ નોંધ પડી અને હુકમ થયો.
હા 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 હા
એમાં ભૂલથી સર્વે નંબર બદલી ગયો, તમારામાં નોંધ નાખી છે, તો તમે સાદી અરજી કરીને આપો એટલે કાઢી નાખશે, બીજું શું હોય એમાં?
હા હા, એટલે ક્યાં પ્રાંતમાં દેવી દો સર કે કલેક્ટરમાં?
ના ના ના, મામલતદારમાં દ્યો ને, એ કરી નાખશે. હા,
યાર એ તો ના પાડે, હું 2-3 ધક્કા સાહેબ ખાઈ આવ્યો ત્યાં. મને કે ભાઈ તમારે અમરેલી જવું પડશે મને કઈ.
શું કહે છે? આ તો પ્રાંતમાં લખીને આપી દો અરજી, એમાં નોંધ તમારામાં ચડી છે, બીજું કશું નથી, તમારા ઉપર થોડી જવાબદારી આવે, સમજાણું?
ઠીક ઠીક, વાંધો નહીં.
એને ભૂલથી નોંધ પાડી છે, તમારામાં કશું થાય નહીં, પણ નોંધ કઢાવી નાખો એટલે આપણામાં દેખાતી મટે.
હા હા, ઓકે ઓકે સર, હા હા,
સમજાઈ ગયું છે? એમાં તમારે બહુ ટેન્શન લેવાની જરૂર નથી. હા, મારા તાલીમ કેમ્પની અંદર આવી અરજીઓ લખતા હું ખુદ બધાને શીખવાડું છું, એટલે ખેડૂતને હાથે કામ થઈ જાય, સમજાણું?
thank you sir, okay. હા હા, સારું સારું સાહેબ.
ખેડૂતોને આવી બધી જુદી જુદી અરજીઓ લખવી, જુદી જુદી રજૂઆત કરવી તો કેવી રીતે કરવી, એ બધું કામ શીખવાડું છું પ્રેક્ટિકલી.
હા હા હા,
હા, એક સાદી અરજી લખીને આપી દો, 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી દો, ઓછી કરીને લઈ લેજો. હા, એટલે એ પ્રોસિજર પાકશે એની મેળે મેળે.
ઓકે ઓકે સાહેબ,
હા, ભલે ભલે.
હા ઓકે ઓકે.